આ કવિતા મારા પ્રિય પાત્ર માટે છે કે કાગળમાં તારી યાદના કિસ્સાઓ લખ મને, જો શક્ય હોય તો પ્રેમના ટહુકાઓ લખ મને. કાગળમાં તારી યાદના કિસ્સાઓ લખ મને, જો શક્ય હોય તો પ્રેમના ટહુકાઓ લખ મને. અને તારા વિના અહીં તો છે ધુમ્મસ ફકત બધે, તારી ગલીમાં કેવા છે તડકાઓ લખ મને. અકળાઈ જાઉં એવા અબોલા ન રાખ તું, અકળાઈ જાઉં એવા અબોલા ન રાખ તું, તારા જ અક્ષરો વડે ઝઘડાઓ લખ મને. કોઈ મને બીજા તો સહારા નહીં મળે, કોઈ મને બીજા તો સહારા નહીં મળે, અમથા જ તારે હાથે દિલાસાઓ લખ મને. ને મારા જીવનનો પંથ હજી તો અજાણ છે, મારા જીવનનો પંથ હજી તો અજાણ છે, ક્યાં ક્યાં પડ્યા છે તારા પગલાઓ લખ મને, ક્યાં ક્યાં પડ્યા છે તારા પગલાઓ લખ મને.